જય શ્રી કૃષ્ણ બેન.
જય શ્રી કૃષ્ણ.
તમારું નામ?
ટીનાબેન.
સરનામું?
અ, કતારગામ.
તમને શું સમસ્યા હતી?
મને ખભામાં ગ- ગાદીમાં સોજો છે તો નસ દબાય છે, તો હાથ દુખે છે.
ઓકે, એટલે નસનો પ્રોબ્લેમ આવે છે?
હા.
શોલ્ડરમાં?
શોલ્ડરમાં.
ઓકે, અને કેટલા ટાઈમથી પ્રોબ્લેમ હતી?
એકાદ વર્ષથી છે, પણ થોડાક બે મહિનાથી વધારે છે.
ઓકે, અને તમે શ્રીરામ સેવા સંસ્થાનની દવા કેટલા ટાઈમથી લો છો?
પંદર દિવસથી.
એમાં કેટલો ફરક છે તમને?
પંદર વીસ ટકા જેટલો.
પંદર વીસ ટકા જેટલો છે. અને દવા સ્વાદે કેવી લાગી તમને?
આમ નોર્મલી પી શકીએ.
ઓકે, પી શકો એમ છે.
હા, પી શકીએ.
ઓકે, અને અમારા સ્ટાફનું વર્તન કેવું લાગે છે?
ખૂબ જ સારું છે.
ઓકે, અને તમે સમાજને શું કહેવા માંગશો આ બાબતે?
આ હોસ્પિટલની મુલાકાત એક વખત જરૂર લેવા જેવી છે.
ઓકે, તો આજે Shri Ram Seva Sanstha ટ્રસ્ટ બગસરા દ્વારા સંચાલિત યોગક્ષેમ હોસ્પિટલની મુલાકાત લો. Thank you બેન.